હું Mihir Mehta, civil hospital staff, Medicos Foundation founder. આજે સિવિલ હોસ્પિટલની અંદર જે 26/11/2008 મુંબઈમાં જે આતંકવાદી હુમલો થયો હતો, જેની અંદર 174થી વધુ લોકો મૃત્યુ પામ્યા હતા અને 300 જેટલા લોકો ઘાયલ થયા હતા, એને શ્રદ્ધાંજલિ મેડિકોસ ફાઉન્ડેશનનો કાર્યક્રમ, શ્રદ્ધાંજલિ કાર્યક્રમ અહીંયા રાખવામાં આવેલો હતો, જેમાં 400થી પણ વધારે મેડિકલ સ્ટુડન્ટ અને હોસ્પિટલ સ્ટાફ અને મેડિકોસ ફાઉન્ડેશનના સભ્યોએ દેહદાન માટેની શપથવિધિ લીધી હતી આજે. અને મૃત્યુ પછી પણ જો કોઈ દાન હોય છે તો એ દાન છે દેહદાનનું, એમ કે હોસ્પિટલની અંદર તમામ સ્ટાફ નાના મોટી પેશન્ટની સેવા તો કરતો જ હોય છે, પણ મૃત્યુ પછી પણ જો કોઈને સેવા કરવાનો મોકો મળે તો એ છે દેહદાન. જેમાં મેં અને મનીષભાઈએ દેહદાન માટેનું આજે રજીસ્ટ્રેશન કરાવેલું હતું અને મારી સાથે જે મેડિકોસ ફાઉન્ડેશનના સભ્યો છે એ લોકોએ ઓર્ગન ડોનેશન માટે નું રજીસ્ટ્રેશન કરાવેલું હતું.
આજ રોજ સિવિલ હોસ્પિટલ જુનાગઢ ખાતે 26/11/2008ના રોજ મુંબઈમાં થયેલ આતંકવાદી હુમલામાં શહીદ થયેલા લોકોને શ્રદ્ધાંજલિ આપવા માટે એક કાર્યક્રમનું આયોજન મેડિકોસ ફાઉન્ડેશન ટીમ તથા સિવિલ હોસ્પિટલ જુનાગઢ દ્વારા કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમમાં સિવિલ હોસ્પિટલના સ્ટાફ, નર્સિંગ સ્ટુડન્ટ્સ, મેડિકલ કોલેજના ફેકલ્ટીઝે ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં તમામ લોકોએ 26/11ના હુમલામાં શહીદ થયેલા તમામ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી, મૌન પાળ્યું હતું તથા આ ઉપરાંત એ શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટે દેહદાનની શપથવિધિ પણ કરવામાં આવેલ હતી. મેડિકલ કોલેજના એનાટોમી વિભાગમાં એમબીબીએસના વિદ્યાર્થીઓને ડિસેક્શન શીખવા માટે બોડીની જરૂર હોય છે અને તે માટે દેહદાન કરવાની શપથવિધિનું આયોજન પણ આજરોજ કરવામાં આવેલ હતું. Thank you.